નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS. અંબાજી નજીક પાડલીયા ગામે ફોરેસ્ટ અને પોલીસ પર હુમલો. અંબાજી તાલુકાના પાડલીયા ગામે જમીન વિવાદના મુદ્દે ગંભીર ઘટના સામે આવી છે. જમીન સંબંધિત વિવાદ દરમિયાન ઉશ્કેરાયેલા ટોળાએ ફોરેસ્ટ વિભાગ અને પોલીસ પર પથ્થરમારો તથા તીરકામઠાથી હુમલો કર્યો હતો. આ હુમલામાં પીઆઈ આરબી ગોહિલ સહિત અનેક પોલીસ અધિકારીઓ ઘાયલ થયા હતા. પીઆઈ ગોહિલને કાનમાં તીર વાગતા તેઓ બેભાન થઈ ગયા હતા, જેના કારણે પોલીસ કાફલો પાડલીયા ગામ ખાતે અટકી ગયો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તમામ ઘાયલ પોલીસ કર્મચારીઓને તાત્કાલિક અંબાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને લઈને વિસ્તારમાં તણાવની પરિસ્થિતિ સર્જાઈ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જેને ડ્રેસિંગ થઈ ગઈ હોય ને અને જેને ઓછી વાગી હોય ને.
તમે ગાડી
બરોબર.